કનૈયા લાલ કી જય. એક ગોકુળ ગામનો છોકરો રે.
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 સામે જવાબ આપે છે રોકડો રે. એક ગોકુળ ગામનો છોકરો રે. સામે જવાબ આપે છે
રોકડો રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
દાણ માગે મારગની વાટ મારે.
દાન માગે મારગની વાટ મારે.
જાણે આખું રાજ એના હાથ મારે. એક ગોકુળ ગામનો છોકરો રે. જાણે આખું રાજ એના હાથ મારે. નાગોળ ગામનો છોકરો રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
એની દાદાગીરીથી દિલ કંપતું રે.
એની દાદાગીરીથી દિલ કંપતું રે.
કોઈ નથી દેતું એને કન્યા રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
કોઈ નથી દેતું એને કન્યા રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
મારી મહીની મટકી ફોડતો રે.
મારી મહીની મટકી ફોડતો રે.
મહી માખણ મારગમાં ઢોળતો રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
મહી માખણ મારગમાં ઢોળતો રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
કોઈ બોલે નહીં એની બીક લાગે.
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 નથી રે તો વ્યવહારની રીત મારે. એક ગોકુળ ગામનો છોકરો રે.
નથી રે તો વ્યવહારની રીત મારે. એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો નો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
માથે છોગા મેલીને એ તો આવતો રે.
માથે છોગા મેલીને તો આવતો રે.
આવી ગોપીઓને રોજ સતાવતો તો એક ગોકુળ ગામનો છોકરો રે.
આવી ગોપીઓને રોજ સતાવતો તો એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
મેતા નરસિંહના સ્વામી શામળા રે.
મેતા નરસિંહના સ્વામી શામળા રે.
અમને વ્રજ મારા સરમાડિયા રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
અમને વ્રજ મારા સરમાડિયા રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
એક ગોકુળ ગામનો છોકરો રે.
સામે જવાબ આપે છે રોકડો રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
સામે જવાબ આપે છે રોકડો રે. એક ગોકુળ ગામનો છોકરો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.